ભિલોડા ઘટક બે માં પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભિલોડા ઘટક બે ના જાબચિતરિયા સેજામાં માનનીય પ્રોગ્રામ ઓફિસર શ્રી આઈસીડીએસ, જિલ્લા પંચાયત અરવલ્લીના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટીએચઆર અને મિલેટ્સમાંથી વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવી વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું. આજના આ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, પંચાયતના સભ્યશ્રીઓ તેમજ આરોગ્ય વિભાગના સ્ટાફ, ભિલોડા ઘટક બેના સીડીપીઓ શ્રી, સેજાના મુખ્ય સેવિકા શ્રી તેમજ ગ્રામજનો અને મોટી સંખ્યામાં સગર્ભા, ધાત્રી અને કિશોરીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમમાં સિત્તેર જેટલી વાનગીઓ બનાવી તંદુરસ્ત સ્પર્ધાનું આયોજન કર્યું હતું. વાનગીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર બહેનોને પ્રમાણપત્ર અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. Report by Mehul Patel, Bhiloda, Aravalli.